મારે તો પેલી માં જવું મોબાઈલ નહીં દુકાન.
ઓય ગોમમાં.
ઓય એ કવર લેવા જ આવું છે.
હા. અરે મારે લાવું છે બા ફાટી ગયું. વાત કર.
પણ મુઆ.
અને વાત કર, અને વાત કર. આપણે ખબર છે કે નહીં? મફત લાવું છે રે. હાલો નહીં. તે ગોદામ ગોદામ છે.
હવે ગોલાબ કઈ નહીં છોડીને લાવજે બધું.
મારે કને નહીં દોરવો છે દોરવો.
અને જો
હું વાતી વાળે છે તાર દોરવાનો.
મારે તો પગ દાજ્યા છે.
હા.
કોક સાધન વાળો લઈ ગયો તો હારું હતું મુઆ.
ટેક ટેક વાળું મારે વાતી વાળી હું.
કેને?
ઈયન.
દુકાન તમે છોડી કરે કર્યું?
હા. હા તો દોરી તારે મારા મોબાઈલનું ચોરી કર દે ખબર એ રિક્ષા વાળો ઊભો જ છે.
અરે આ રિક્ષા વાળો ભાઈ છે. અરે ભાઈ કેટલા લાવજે?
એકદમ લાવવાનું તમારે.
અરે માં જવું મોબાઈલ દુકાને જ આવજે.
હાલો તો બે પચાસ રૂપિયા થાય ભાડું.
હે? અરે પચાસ રૂપિયા. એ હે એ હાલો.
પચાસ રૂપિયા થાય ભાડું
એ ભયા આજ તો કટલેરીનો સામાન દોરો અને અરે માં જવું દુકાન છે ને મોબાઈલ
હા. ચોરવો છે. મોબાઈલ ને કવર.
આવ પાછા.
એમાં દિયે દોરો.
અહીંયામાંથી સોરા અને આપણે તો પબ્લિક તો ખબર ઉલે દુખા ગણે છે હાલ તો.
લુકા લુકા નથી કર્યા. અરે રિક્ષા વાળો ઉતારજે તા.
નથી હાલવા નથી હાલવા. રિક્ષા વાળાને પચાસ રૂપિયા નથી હાલવા તો કે.
અને ભાડું છે ને હાલું
હલાય નહીં.
ના લે હવે એ શોપિંગ તો શોપિંગ
ઓ માં જહુ મોબાઈલ. કેટલે આઈ?
આ ડ્રાઈવર નહીં હાલો ચાર નો લઈને જાય છે.
આઈ આઈ. ભાઈ ના. શીખર કે છે આગે કોઈ ખબર જ નહીં પડતી.
અરે આ મુઆ હોતી મરશે એ ભાઈ ભાઈ અરે નિકોલ આરી ભાઈ દુકાન.
બસ એ બસ એ બસ. હા. હવે હારી હેડો.
હેલો.
બોલો.
આમ આવે ગ્રાહક આવેલા છે.
હા.
કોઈ કૂતર્યા છે રિક્ષામાંથી?
હારું આવાજે હું થોડોક વસ્તુ મૂકી નાખું.
એટલે ગ્રાહક આવેલા એટલે એને હાચવી લે. રેડી?
હા.
એને શું કામ થઈ તો ગમે એ હોય પણ આલી જાય વસ્તુ હા કરી લે ફટાફટ કરી લે.
આ થોડોક વસ્તુ મૂકી નાખું.
હમણાં ગ્રાહક પહોંચ્યો. હા હું ઘડીક બેઠો છું હો. હા.
નિકોલ
હા.
આ દુકાન વાળાને લૂંટી લ્યો.
હું વાતી વાળો તો સોર દે.
ઓએ એ ભાઈ હારું છે.
ઓ આવો આ તો ગ્રાહક આયા. રામ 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 રામ.
રામ રામ. પાયે લાગો.
ઓહો શું કીધું શું કીધું? હે કાળુ
નિકોલ આ તો મુઆ
આવો બોલો છે.
અરે ગ્રાહક આયા બારી નીકળી જાય.
સંપલ લઈ લેવા દે.
હા હા ગરાક ગરાક આવો આવો.
રામ રામ. કારીગર રામ રામ.
એ કાળુ આમ આવજે.
હા બોલો છે. હા હા.
ને થતા આમાં ગ્રાહક કઈ હારા છે ને?
ઉવા ઉવા હારા જ છે.
હારો તો હાજર એને હાજર જા.
હા હા.
કોઈ વધુ ના કરે એમ હોય.
બોલો તાર શું જોવા છે?
આ શું છે આ?
ઈ દે માઈક.
આ તો કોઈ કોમનું નહીં.
એ નિકોલ મુઆ સોમા છે સોમો.
હો બે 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 પૂછમાં આપણે બેન પહેરવા.
તારા કને
હા મારે કણે.
અરે યા એમ તો નતન કરાવે
હા, નર્તન નર્તન નર્તન.
આ તાર ટેકની લોટ.
આપણે ચો ટ્રેક્ટર છે મેલી આપણા કોમનું નથી.
આમાં તો મુલા ટ્રેક્ટર છે.
છે ક્યાં છે?
ઓય.
ક્યાંનું છે? એ તો તમારા શેઠનું છે.
અલ્યા તું તારી તું યાર ભાઈ મત કરું જા.
તો હું અહીં જોતા હું વાત કો હું વાતે વાળો તો સોર આપણે બે જોર દે પાછો.
એ કાળુ ઓય એને કોઈ લેવું છે? ખાલી જોવા આયા છે રે?
હવે પૂછા પરો.
પૂછ પૂછ.
એટલે ભાઈ તમારે શું જોવા છે?
અલ્યા આ સંપલ જો
ઉભા રહો, હું કાઢી આલો તમે પે- તમે પેલા બે હું કાઢી આલો.
આ તો મુલા ધોવાઈ નહીં ગયા તા.
હું વાતે વાળો શેઠ ને.
જા.
તાર શું જોવા છે?
ચમચો શેઠ શાંતિ બીજું કહો.
હો મજા છે.
અલ્યા મુલા સંપલ કીધો.
કેવું રહે છે આમ ગરાગી બીજું?
આ લ્યો આ રહ્યા.
આ હે તો તમારે દેવા આવે તો કોક વેપાર થાય.
તમે શેઠ રહી એવું એમ?
હાવ નક બેઠા.
એમ આમ સારું રે ને?
હાવ. હાવ સારું રે આમ તો.
બીજું કહો હમણાં ઘરે ચમ ચમ રે?
યા.
લ્યો આ રહ્યા.
અલ્યા મુલા આ તો દોશિયાનો સંપલ છે.
આ રે આ રે લ્યો આ રે તો ભૂલી ગયો તો લ્યો આ રે. આ જુઓ.
અલ્યા આ કંટા મોને આવે ના પેલી એ ડોન છે ને હેરાન કરે.
લે આ તો તમારા માટે બાદ બોલે બૂટ કાઢવા પડશે.
ઓય અલ્યા ફેસાઈ ગઈ વાળા બુટ ફેસાઈ ગઈ વાળા.
હે?
અલ્યા આ તો ઓલા ધરે રો.
એ કાળુ એ કાળુ આ ડોહાને હેરાન ના કરતો ઘણો તો.
બોલો છે હા બોલો છે.
આલી દે ફટાફટ ભાવડી.
હા ના હા હાલી ગયો હાલી ગયો.
શું લેવું તો ડોહા તમારે?
આ રે લો બા તમારે બૂટ. આ રે આ રે. આ રે લો.
અલા મુલા બુટે કેવા છે? થોડાક મોટા છે.
મોટા રે ઉભા નોના કાઢી આલો.
ઓય.
ચો ઉષા નથી કે?
કવર સારું બતાડો ને એક.
હા હારું જ છે. લો આ હારું એનથી ભારો. બીજું કોઈ?
આમ ભાવે
ભાવે તો કઈ લાગશે ભાવ લ્યો. આ રહ્યો.
આમ કહો તો ખરી ખબર પડે મને.
ઈ તો હમણે આપણે ટેબલ લઈને કરાવ.
એવું એમ?
ને દોરડી દોતી છે રાખો તો કોટી વેણવા માટે.
અ, મારે આ એવું હે?
હો બધું રાખો છો.
મારે આ કોમાર છે ને ઉલ્યાના આવી ગયા.
આ નહીં જોતો? આ જોવે છે આ જોવે છે?
હે ઓવે ચા ગણવા ગણી નહીં હાલ દૂરી આ કવર એક વળગાડો પર પાછો.
હા તો આ આ રાખો લ્યો. હા લ્યો. નહીં પાછ આવ્યો?
ના આયો આયો.
આવ્યો? બરાબર.
ચિકન લિસ્ટ તો હવે શું છો મને બતાડો તો ખબર પડે.
બોલો હવે બીજું કોઈ?
આ વાયર હાલો ને થોડો
આ આ મોયડિયું છે.
મોડ્યું તો આમાં ઢોરો નથી રાખતા અમે બે ભાઈ છે હા.
નહીં રાખતા? તો બીજું તમારે કો લુગડો જોવે છે?
આ એક જલેબી હાલ હરી એક, હવે ભાઈ લાઈટ વાળી કે ને આ એક હાલ હરી.
હા લ્યો. હા લ્યો. બીજું કોઈ?
આ બધું ટેબલ મેલવા જો.
હા મેલો.
ઓલા બીજા ના આવે.
વાયર જોવે છે?
ઓય એમ તો
વાયર હવે થોડોક દૂર છે જેમ કે અમે હુઈ રખ નહીં મોર કોઈ
હા લ્યો
આ તો સોની કરીને લઈ દો. હલકા એમ તો દુકાન ખાલી કરી નાખો.
આ વાયર કેમ મેલ?
વાયર ઘરે કેવું છે? ઓલા હલાતો રે ને બતા. કામ કરેલું બધું પાછું.
અમને આજ તો એ આવ તો ના ભરાય મુલા.
અરે એટલું.
અરે કોઈ ભાડે ના ના કે આજ તો મારી આબરૂ જાય ઘંટા જોવાય. અહીંયા ઊંઘવાનું છે અત્યારે શરદી થઈ જાય. આ મુઓ પડે અરે નિકોલ ઓય ઓય આ ઇયરફોન ઇયરફોન
હા. લઈ રે લઈ રે ગોદામ કરી ગોદામ કરી ભાડે ને ભાડે ને નકર આબરૂ જાય છે.
ઓય ભાઈ ના કાબરું જાય હવે હેડ જો આજે બધી કટલેરી લેવાનું છે
હેડ. હા હેડ એવું હેડ. તમે છેડા ચડી
ચંબા શું યાદ કર્યું? શું લીધું?
આ લીધું છે ને
આ લીધું ને?
હા લીધું છે હો. આમાં શું
લઈ લે.
અને કિંમત અરે કિંમત કરો કિંમત
લેવું છે? અરે કિંમત સાવ સસ્તી જ છે તમારા માટે.
આના જો ભાવ ભર્યા
એના ખાલી બસો રૂપિયા. બસો રૂપિયા બોલો.
અરે રૂપિયા
એ હે. ભંગારના ભાવે મળે છે ભંગારના ભાવે.
આહા હું શું કરવા જો લ્યો અત્યારે. હવે બોલ. એ કાળો.
અને ઓના શું ભાવ?
ભરો હવે આવે છે. એ કાળો ઓય આવજે.
બોલો શેઠ પાણી પીઆજો આવરો.
અરે પોણી પસે પી હોય મરી. પીધું પાણી?
ઉવા બોલો શેઠ.
આ ભાવ કરાઈ આલે ત્યાંથી આયા છે કર્યા
ભાવ શું છે ભાવ?
આ ભાવ આનો બસો રૂપિયા.
અરે
આનો આનો સાડી ચારસો રૂપિયા.
અરે મુआ વાયર દે આ તો
આ તો તો વાયરે તેમાં ભાવ છે.
આ તો બહાર દે પણ પાતળો છે ને.
પાતળો દાદો છે જુએ છે.
તમને પાછું રોડવું લાગે છે? આ રોડવું છે?
તો આ દૂધ નહીં મુએ કરંટ આલવાનું છે આ તો
હા તાર.
અને આના પચાસ રૂપિયા.
એ નહીં લેવું નહીં લેવું લે
નથી લેવું કોઈ લેવું જ નહીં.
હે?
કોઈ લેવું જ નહીં.
જો સસ્તું કરા આવતા રહો આવતા રહો, સસ્તું કરા.
ના કોઈ લેવું જ નહીં.
હે?
પણ સસ્તો સસ્તો કરો. લઈ દો લઈ દો સસ્તો છે.
તો આવતા રહો.
લેવું જ નહીં અમારે કોઈ.
અરે સસ્તો છે.
આટલો ભાવ ના હોય.
હવે પચીસ રૂપિયા આમ આમ લઈ જાઓ ને તમે.
આટલો ભાવ ના હોય.
હવે આ છે જ્યાં તમારે પાછા મેલા લઈ જાઓ.
ઉભા રહો.
એટલે આવે ને આવે.
આપડે પચીસ રૂપિયા નહીં મુએ કીધું પચીસ રૂપિયા ઓછા કરવા
અને કોમ તો કર્યું પૂરું છે આપણે.
આ બધું ચોરીનું જ છે
હું એ ભાઈ હું એ ભાઈ ચાર્જિંગ.
એ એ આવજો હલકા બા
એ ભલે.
આવજો.
એ આવજો
એ ભલે.
અમારે હજી કટલેરી જવાનું છે
હા.
કાળો આ મારા લુખા હતા કેમ?
આ તો મુયા કરી કરી દીધું
અરે કાળો વયા દે વયા દે.
આવો બોલો.
એ, આ તો મેળ આવી ગયો છે
ઓલે બોલે પાછા ચોરી કરીને જાય ભાઈ દેખે.
આ ચોથ પડ્યો. અલ્યા બા ઊભા તું ઊભા રે તું.
એ ઘંટીઓ પાછા આવો પાછા.
હા શું કહો?
આ આ આ ચોથ પડ્યો.
હા ઈ તો તમારે ફાયદો દેશે હવે.
આ
ઓય ઓય પાછા
હા બોલો.
બોલા હેડો.
બે બે આવો.
અલ્યા શું છે
હેડો હેડો.
બે આવો બે આવો. બે અંદર આવો અંદર આવો.
પણ શું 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 તમને?
અંદર અંદર. અરે ચા પાણી કરે ચા પાણી કરે.
અંદર આવો અંદર.
અંદર આવો.
યા, અલ્યા
એ ચા પાણી ચા પાણી
અરે ચા પાણી.
મફતના ચા મળે છે
ચા મફત ન મળે છે. કાળું આવજે મોય.
ઉવ્વ. આદુ કર દઉં બરોબર?
હા.
શું બા તમે લેવા આવ્યા ખબર ના પડી મારો બેટો.
મગાવ હાડો ચા મગાવો.
આરું ઓછું કર દઉં?
શું?
હા
અમારે કોઈ નથી.
આ આ શું છે આ બધા?
આ શું છે આ?
આ તો આ તો.
આ જુઓ આ શેઠ આ જુઓ. આ જુઓ.
આ મેલ મેલ ઓલા બોકડામાં મેલ.
હે?
રાંડુએથી બંધ રાંડુએથી.
આ ઓય ફેદો અહીંયા.
રાંડુએથી બંધ.
અલ્યા કોઈ નથી તમાર બાન
આ
આ જુઓ આ
કેમ
શું છે બા?
જુઓ.
ફેંદો તો એ
આ જુઓ આ. આ જુઓ આ. આ
હા?
એ એ તો ભૂલ
કટો છે.
પકડી લે, પકડ, પકડ.
અજી
આ શું નીકળે? આ ચોરી કરો છો?
આ શું છે આ? હે? આ
ચોરી કરો
અલ્યા અલ્યા મુલા એ નીકળ્યા
આ શું છે આ?
ચોરી કરો છો? ચોરી કરો છો લ્યા?
ઉભા રહો, ઉભા રહો. ઈ- ઈમાનદારીથી આલજો ઉભા રહો.
ચોરી લઈ ગયા? અલે મોજ રોડું લાય વાંધી લાખો બેન.
આ ઉપર રોઢું લાવ રોઢું.
રોંડું રોંડુથી
મેલ કે મુલા મેલ
આર્યો આર્યો રોઢું
બાંધો રોંડું.
રોડું લાય.
આર્યો.
ભાલા દાદા લાય ને બે ઓય ભરો. બે અરે ઓય ભરો.
હેડ, હેડ.
આ મેલવા દે કે
કરો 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 કરો.
હેડ.
આ લાયો રોઢું કરો.
એ હવે અમે હવે અમે આજથી આવું નહીં કરે ભાઈ.
કરો કરો. ના ના ના
ના
હવે
ના ઉપર
ના ના ના.
આજથી આવું કરશે જ નહીં.
ચમ આયા તા?
ઉપર ઉપર કરો.
કોણે મેલ્યા તમને?
શેઠ કરો બધું કરો કરો.
એ
મુલા રાવા દે.
તમે આવો ભંડાર તમે આવો.
એ તમારી મોકડી ગાય.
અરે ઓમ આવો ઓમ આવો ઓમ આવો.
આવા ધંધા કરો છો
આખી દુકાન છોરો છો.
હા, તમા- તમારી મોકડી ગાય.
કાળો
તમારી મોકડી ગાય. ને કરો અમને મોકડી ના ને કરો.
કોઈ દાડો નહીં કરો. હા તો બરાબર.
ના હવે થોડી જે કરો.
કોઈ દાડો કરતા નહીં આવું બોલો.
હા ને કરાવું ના ને કરો.
રેડી? પૈસા દઈને મેં
હેડી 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 એક મિનિટ મેલ્યા હેડી.
અરે કોકનું બૂથ મારું દે કટલી જેટલી.
ક્યાં લઈ જાય છે?
હા આ તો તમારે હરકે મેલ હરકે મેલતો તો હમો મેલતો તો.
મેલ મેલ. અરે હરીતો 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 કરે હરીતો કરે છે.
કોણ?
હા આ તો મોર ભાગતો ભાગતો રહી ગયા આપણે બે.
હોય તો મુલા હોય તો નીકળ.
હા.
મુલા તે તો આજ મુલા ભગાયા પેલા.
તું કહેતો તો દૂરવું છે દૂરવું છે.
અલ્યા પણ મૂકી ને ભાડે.
મારે તો ભલે ડ્યુટી ને લોક કટાઈ લાજી એમાં તો મારે તો
મુલા હોયથી વાયર પડી ગયો.
હા.
નક તો હલકાની ભાળ્યા ભાળ્યા.
મારે તો ચશ્મા પાડી ગયો તો ચશ્મા.
હવે શું કરે ખબર છે?
નારાયણભાઈ ની નારાયણભાઈ ની વીર કુપા કટલેરી.
કુપા કરી લેજો.
હા.
એ તો દૂર છે.
મારે નારાયણભાઈ મેળા મેળી છે.
મેળા મેલી દે.
હા હા મેળા મેળી છે. એટલે તું રહ્યો ને તું સુર છે હું સુર ને તો મને કરીને મારી આબરૂ ટકા તો સમજ્યો?
અરે આ ટકા ન થવા દે આ કોણ છે?
હા એ છે તારું નામ છે પરખો. અને આ કોણ છે? આ
હવે રહ્યા એમ તો તો કોઈ નહીં.
કોણ છે કોણ છે? આબરૂ.
આ બધું આવી કટલેરી જ ને ને.
હા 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 હા.
નીકળ. આપણે આ દુકાને હતા કટલેરી લઈને.
હા હા.
એ મો સોરી છે.
હા તો સોરદન હું વાતે વાળીશ.
પણ પણ માર ખાઈ ના કરતો.
હા ના મારી તો આબરૂ છે નારાયણભાઈ ની કટલેરી હા, બૂટ કાઢ દે બારી નકવા અંદર તો વડશે.
એવું એમ? આ તો બિલકુલ કટલેરી સ્ટોર.
વીર કુબા કટલેરી સ્ટોર્સ.
એ નીકળ.
હા?
એ રામ રામ.
ઓહો નારાયણભાઈ.
હારું છે.
ગાયો ગા પડી
એવું?
આ તમારી કટલેરી.
જગા ઘરાક આયા છે.
નવે બનાવી મારા મિત્ર તો ખાય
જે જોતું એ બતાવશે.
બોલો બોલો ખાલી શું લેવું તમારે?
આ કોણ? નોકર આજે શું પગાર છે?
દસ હજાર.
દસ હજાર. બરાબર. રોમ રોમ.
રામ રામ.
દસ હજાર રૂપિયા મુલાનો પગાર છે.
કટલેરી વન છે અંદર. માલ હારો હારો હશે છે મને અંદર. હતાડ દે.
તમને ખબર છે?
શું લેવું તમારે?
આ બાપુ લેવું છે.
શું લેવાનું તમારે?
બીજું કોઈ શાંતિ?
ગાયો ગા
અમારા ભાઈને કોક લેવાનું છે ભાઈ પરખાને.
પરખાને. શું લેવાનું?
હા લેવાનું છે એને કોક લેવું છે તો હવે કે જાતા હોય તો કે મારા ભાઈ બંધ થઈ.
એમ?
હા
અરે આ મારું બેટું આ પાકી ડોન.
ક્યાં ગામના થઈ?
તે અમારા ઘરના તે કોણ કાકે ભાઈ?
અરે આ મારું બેટું. અરે આ શું છે?
તને શું દેખાય છે?
મારું બેટું આ તો કોક દે તો. અરે મબલક છે આ તો.
રૂમાલ છે.
અરે આ રોમાન ના હોય.
તો રૂમાલ.
છે.
એટલે આમાં તો ગંઢીન તો મબલક રાખતા. મારું બેટું. એ નિકોલ.
હો
એ વાય આવજે.
હા બોલ.
અલ્યા તાર કોઈ નહીં રહ્યું.
મારે તો કોઈને લેવું ભાઈ તો આપણે બેનો હાથું કર દઈ. તન તેમ જ નહીં જશે.
મારે ચોરી કરવી છે.
ચોરી કરતા હું એ વાતી વાળો.
તો આ બેન લઈ જઈએ.
હા હાડો કારીગર કોઈ ચા બીજો મગાવો?
ના બસ.
મગાવો. તમે મગાવો અમે હારું.
ના. પણ તમારે પીવું છે ચા?
અમારે તો પીવું જ પડે.
અલ્યા.
ચાની પણ હોટલ નથી.
હોટલ નથી? તો વધો ને બીજું કોઈ શાંતિ?
આવ્યું કા?
હે? હા. આમ કેવું હેડે છે ગરાગી?
માપ માપ હેડું જાય હોવે.
એવું એમ? આ ભાઈ ક્યાં ગોમને નો કરા છે?
આયા તે.
એ નિકોલ.
હા.
અરે કોઈ ગમતું હોય નહીં મન તો.
નથી ગમતું?
ના.
તો તારે બે બે હતો બીજું શું કરે તાર? અમાર ભાઈને ગમ્યું નહીં તો હવે કોઈ
એ એ આવજો. આપણે નીકળો.
હવે અમે નીકળી
આ
આવો ઊભા રહો, ઊભા રહો,
ગયા.
શું ઊભા રહો, ઊભા રહો, આ શું છે?
આ શું?
એ
યાર તમારી દુકાનમાં છે.
ઊભા રહો, અંદર આવો અંદર આવો.
ઓહો
અંદર આવો અંદર.
હું આ મારી આબરૂ જાય છે.
મારી જાય ને તારી તો છે રાજ્યની છે જ.
મેં તો
આવો હે.
હા.
મેં તો આ હાબુ ઢોલ્યા છે.
એ મેલ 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 ભાળી જાય મેલ હવે તો ભાળી જાય.
અલ્યા તાર ભાઈ બંધે કોક કીધું ન કે મારી ઉડી ઉડ્યા છે મુલા.
નીકળ ઓય નીકળ ઓય.
ઉલ્યા હાર તો ઉલા તો.
હા હા બોલો નારાયણભાઈ બોલો.
આ તાર ભાઈબંધ આવાજ મળ્યો ચોરી કરે હો.
આ આપણે હવે એનું તો કોઈ દાદુ નહીં એક ટકડો માર ખાતો ખાતો બચી ગયો છે. અને હું હવે એને અડધા ને જેમ કે અહીંયાથી માર ખાધો થોડો ખાધી છે માર.
એવું હે? પણ તારે ના લઈને આવરાય ના આવો.
એટલે પણ મને ખબર નથી આ તો હવે બધે આવું કરે છે હું શું કરું? આ તો એને એની ભેટીઓ સોર કરતી આવી છે.
એવું છે એમ?
હોવે.
એ નારાયણ પૈસા બાબા માફ કરી દો.
તો લઈને તો ના આવે પાછા.
માફ કરી ગયો હવે મારા લીધે હો.
હા હવે કોઈ ના કરતા.
યા મુએ યા ઉલે મુઆ
હા હવે કોઈ નહીં.
હવે આવા ના લઈને આવતા.
માર્યા તા.
હા હવે ના લઈને રાજ્ય મેલવાનું હું એના હાટે મેલું કરું.
હા ઈને મેલો તો.
એ નિકલ ગોડ તારા બા મારજે મારી વાજે.
હાર બે હતો.
હા.
એ આવું નથી
આવે
હવે આવા
ભાઈ.
દો આવે દો હારું હારું.
વળીને આવા ના લઈને આવતા.
હા ના લઈને આવો.
અરે આ મુઆ મને કહેવાય તો ત્યાં.
હવે તમે હેડો ને કમણા વઠના ભૂસ્યા નહીં રહો.
વાડે તો નિકોલ દોડ નક તારા બા મારી નાખશે.
મને કે માર પાછી નહીં.
જો આવે. અરે આ દોડ નિકોલ આ તારા બા.